અઠોજીને તન્ના કહેતા હતા, અઠવાડિયા પહેલા ના કહેતા હતા કે આજે આવીએ કાલ આવીએ, કે આજે વળી ટાઈમ કાઢ્યો છે અને આવીશ. સારું કર્યું આ ટાઈમ કાઢ્યો, જો વળી છોકરાનું થઈ જાય ને તો વચમાંથી પાર આવે. હાય ભગવાન માતાજી કરવા જો હરકું હરકું હોય ને વળી મેળ આવી જાય ને તો ધૂમધામથી લગ્ન કરી જ દેવા છે, મેલું તો નહીં જ. અઠોજીને અઠવાડિયાથી ટલ્લાવતા હતા, તાના આજે નવરાઈ કાઢી છે. ના હોય તો બાયણું વાળી દેવા જજે પેલા, એટલે ઘર મહેમાન આવે એટલે જો તે કોમ ના જોવા, આપડે કમ્પ્લીટ કોમ રાખવું પડે, બાયણું એ ચોખ્ખું રાખવું પડે. હા હા, આટલું હગું થઈ જાય ને છોકરાનું એટલે જોને ગંગા ના આવ્યો, પછી તો કોઈ ચિંતા રહે નહીં અવસરની તો. હા હા, હજુ તો પેલું ટોકર પડ્યું છે, તો જાય આ સાંજો ટોકર પડી મેલે. આ લોક કોમ પાલી પાલી નેતરમાં ના ગયું છે અને આ ઘેર મહેમાન આવે છે, એટલું તો બુદ્ધિ શકે નહીં. આ એ મારી વસી પેલી ગંગારી જોડે વાતો વળી જઈ છે. થોડું ઘણું ધોન હાલો કોમમાં, એ તો નરવી છે. હાર યાર ઉતા કર, મોડું થાય છે ને તો રોકી જાય છે, મારે કચરો વારવાનો. ના ના,
વશાજી, કાલના મેં સમાચાર કર્યા હતા.
હા
મેં કીધું અરે તૈયાર થઈ જાય ને તો ઓટો મારી જઈએ. શંકા પેલા વેવાઈ ખરા ફોન ઉપર ફોન કરે છે. રાતે નવ વાગ્યા સુધી ફોન આવ્યો ને વાતો કરે જો. મેં કીધું અરે શાણા આવે શાણા આવે. કીધું સમાચાર તો આલ્યા છે, પણ અત્યારમાં પાછા કીધું વહેલા ના આવે તો ઘેર જઈ આવે. એમાં ઘેર આવ્યો તો
અઠાજી વાત સાચી છે, હું એ વાટ જ જોઈ રહ્યો હતો, કીધા જીએ ના હોય તો.
મને ખબર હતી. કીધું વશાજીને ખરા ને કીધું છો સર, પણ આશી રાત ઊંઘ નહીં ગાંઠ આવશે ને તો કીધું અઢી વાગે ઊભા થઈને અરે પોણી મેલસી ના આવા.
સાચી વાત સાચી, રાત ઊંઘ નહીં આવી બોલો.
મને ખબર હોય ચોક જવાનું હોય ને વશાજીને એટલે ખબર જ હોય કે ઊંઘ ના હાચી રાત. એટલે તો હું ખરો ને વહેલા તમારે ઘેર આવી ગયો. ચાલે ઉઠ્યા હતા તે?
ચાર વાગ્યાનો ઉઠ્યો છો અઠાજી હું.
હે, મને ખબર હતી કે બહારનું નામ પડે જવાનું એટલે તૈયાર જ હોય. વશોજી કદી ઢીલા ના રે. આ લોકોને ગોળી એસટી જતી રહીને આ જતું રહ્યું સાધન. પણ ઓનો કીધું ટાઈમ એટલે ટાઈમ. એમાં તો કીધું વહેલા મને કહી દેવા દે. ના ના હોય તો જઈએ અને એવું લાગે ને તો કમ્પ્લીટ કરતા જ આવીએ.
ના જવું એ જવું આપડે.
હું કીધું તમારે બોલવાનું કમ્પ્લીટ તો છે ને કામકાજ હમું
હવ અમારા હવ બધી તૈયારીઓ જ છે આપડે,
એમ નહીં. તમે જાણીતું ને તમારું હગું છે એટલે તમારે ખબર હોય, હું તો જો નહીં. એમાં તો તમને પૂછવું પડે છે, મારી તમને કરવા પડે છે.
કશું કહેવું પડે એવું નહીં, હગું એકદમ ઓકે છે.
તો તો ચિંતા નહીં, જોવાની જરૂર ના હોય ને તો ચિંતા નહીં. આમાં કીધું છે ને, પણ શનોજી પાછા તૈયાર જ હશે છે ને. વાતો વાતો પાથરી દીધો છે. નહીં તો શોખ જ્યાંથી
હા મહેમાન આવ્યા હોય એવું લાગે. હા વૈશાજી આવો, આવો ઠાજી.
સનાજી આવો.
હા બ્યો, કોઈ તકલીફ જેવું તો નહીં પડે વૈશાજી?
બે બે અઠાજી બે. બિલકુલ તકલીફ નહીં પડશે ના હજી હો.
હા બ્યો તને. હા, હું એ હવારોની વાત જોઈ રહ્યો તો વૈશાજી, કહું આજ આવ કાલ આવ, આજે નવરાઈ મેરી છે એટલે આવ્યો છો.
મેં કીધું રસ્તામાં કીધું વસાજીને કીધું અઠવાડિયાથી ફોન કર્યો છે, પણ એમ કહેતા છે કે અઠોજી શેમ તૈયાર નહીં થતા, એવું થાય.
હા
એટલે મેં કીધું ના હોય તો આજે તમે ટાઈમ કાઢજો. વસાજીને કીધું કે ત્રણ વાગ્યાનો ઉઠ્યો છું.
ના હા
તાણે
આમ તો આની ઊંઘ આવે.
ના જ આવે કમ.
આજ તો કીધું લઈને જવું જ છે.
ના ના સારું કર્યું અને ફાઇનલ કરી જ દેવાનું છે પાછું.
હા, ફાઇનલ જેવું જ છે, તઈ ચિંતા કરશો નહીં.
બોલો, બધું કમ્પ્લીટ છે ને?
કશું જોયા જેવું નહીં, બધી કોઈ વાત બાકી મેલી નહીં, ફાઇનલ જેવું જ છે.
અને વાત કરીએ આપણે બધી ફાઇનલ એટલે કીધું તું બધું, એટલે આપણે પેલું નહીં ગમતું ખબર છે ને?
બધું વાત કરી દીધી હે. તો બધા નહીં કેવું પડે,
શિવ શિવ
હા
એ તો કોની વાત છે.
શિવ વસાજી, ના ના ના, એની એલર્જી છે.
દીઠે નહીં.
ના ના ના,
અને અઠાજી મારી વાત હોભળો, અમારા ગામમાં આ ખરું ને નોમ તે નહીં.
અમારે નહીં ચાલતું. એમાં તો કહીએ છીએ ખાવા પીવાનો ફૂલ શીરો તમે તાર બે ટાઈમ બનાવતો તો ત્રણ ટાઈમ બનાવો, પણ એની વાત નહીં કરવાની હોય આ.
હા આ તો આ પણ અમારા ગામમાં ખરી નમાકીની પરીકીની અત્યારે બંધી છે, દંડ છે તાને.
હા, તો તો સૌથી સારું કહેવાય વળી આટલો કાયદો છે તે તમારા ગામમાં. હા
અઠાજી, આપણો બધું ગમા, ખોપે બધું ગમે, પણ પીવાની અસર ના ગમે આપણો હો પાછી.
હા, ના એ બરોબર છે, એ ચાલતું નહીં ને એ
હા
હા,
બરોબર છે.
અમારા ગામમાં ખરા બધા ભગત
હા,
બધા પકડ.
તાને તંબુરો લઈને દેજો સવારોથી આખી રાત ગમે તેમ ધૂસ પાર.
અરે અમારે વસાજી ખરા ને અમુક માણસો છે ને ભજનોમાં બેહન રાતે નવ વાગે સવારે નવ વાગે ઉભા હોય એવા ભક્તિવાળા માણસો છે.
અઠાજી હા, આપણે હું જો અત્યારે ભક્તિ કરો ને મોજ મોજ મજા કરો અને ખો ઓમાં હું છે.
સનાજી, હું કહું છું, મહેમાન પોણી તો લાવો.
અરે ભૂલી ગયો યાર
વાતો વાતો
અમારે કશો વાંધો નહીં વસાજી, ની ચિંતા નહીં,
વૈશાજી, વાતોમાં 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 વરો થઈ ગયો.
કશો વાંધો નહીં, ચિંતા નહીં.
આવું છું
તમે તો વેવાઈ બહુ ખટપટિયા લાગે છે
અલગ મધુરા થઈ જાય, પોણી ભૂલી ગયા બોલો.
એટલે ઉતાવળમાં ભૂલી જાય.
તમારા માટે તો નવી માટલી લાવ્યો છો, પાણી પીવો.
હા, અમારું
આ માટલીનું પાણી પીજો ને એટલે તેને ગંગાજળ પીધું. વૈશાજીને આપજો.
હા પીએ.
ઓહો, નારિયેળનું પાણી તો નહીં પડ્યું ને?
સન નારિયેળનું પાણી છે એમ સમજો.
જોર પાણી તો હો, આ તમારા ગામનું પાણી પીતો હો, હજી વાત જ નહીં થાય એવી.
બોલો. અરે જે મારા ગામનું પાણી પીવાનું એ તો ખરું ને, જને ગંગા નાયા.
બધા વિચારો બદલાઈ ગયો હો, પાણી તમારા ગામનું
હા
હા એ સાચી વાત કરી.
એવું છે.
બોલો, બીજું બધું કમ્પ્લીટ?
આમાં કમ્પ્લેટ જ છે કે.
અને વૈશાજી આપણા કીધું તો ખરા, હજી ફરી કહું છું, આપણા અરે દીઠે ના જુઓ.
હા
આ તો અઠાજી અમારા ઘેર વથઈ કોઈ ઘર આગળ થઈ નીકળે ને તોય મને ના ગમે, કાઢી મેલું અને કહી દઉં ચોખ્ખું, ઓ થઈ નહીં ને કરવાનું લ્યા.
હા, વાત સાચી છે. પછી હજી શું કેવું, એ ના ચાલે. બીજું બધું ખાવા પીવામાં ખાઈ જાય ને બે ટાઈમ શીરો તો ચિંતા નહીં.
અને આપડે હા
અરે હું તો કઉ છું મોહનથાળ ખવડાવો સારો, પણ એ વસ્તુ કરવી ખોટી.
હા,
તાને આપણે ત્યાં અમે ગમે જોન લઈને જવાની અને ત્યાં બધા પી પીને ઢટ્ટું થઈ જાય તો લે અમારી આબરૂ નું
અરે જોઈન પાછી આવો ગામના ગોદરાથી.
તાને પછી. બોલો દાજી, ઘર બધું કેવું લાગ્યું?
અમે ચલાજી તમે રહ્યા તમારી સાઈડ, વશોજી રહ્યા વચમાં અને અથોજી રહ્યા બાજુ. અમે જે કહેવું એ બે શબ્દ કહી દો.
બધું ઘર બર તો કમ્પ્લીટ છે, કોઈ જોયા જેવું નહીં. છોકરો જોયેલો.
છોકરીએ તમે જોયેલું
હા, આ વસાજીને જે કહેવાય કી
જો બીજી બધી જવાબદારી મારી, તમને ગમે એટલે મને એ ગમ્યું બસ.
તો તો અરે ફાઇનલ ઘરમાં કોઈ જોયા જેવું નહીં, પણ છોકરું તો જોયેલું છે, એમાં બીજું ત્રીજું કોઈ જોવા નહીં.
છોકરા માટે જોયા જેવું નહીં હોય, એ બધી જવાબદારી મારી.
તો પછી ચિંતા કરવાની જ નહીં કે હું જોવાના આવે વસાજી, કોઈ જોયા જેવું નહીં.
તાને લ્યો, તમે કયો તાને દેખન આવીએ, રોટલા ખાઈને આપણે પાકું કરી નાખીએ.
તમે
હા
કઈ જો વસાજી કે ગુરુવાર આવી જો, કાલે જ લોબુ
શું કેવું?
સનાજી, આપડે ગુરુવાર કી અઠોજી.
નહીં કરવું. હવે કાલે ગુરુવાર
કશો વાંધો નહીં.
હા
હા તો કાલ આવીએ અને પાકું કરી નાખીએ.
કશો વાંધો નહીં, તમે તાર આવી
ફાઇનલ કરી દઈએ.
હા હા વાંધો નહીં.
હો.
ભાઈ બીજું કોઈ એમ કે જો હોય પૂછતું હોય
ના કશું નહીં, આપણે
કોઈ લેવર દેવર કરવાનું કહી દેજો પાછા.
પણ સાજી આ બિલકુલ નહીં હો, આ નહીં.
એની મને એલર્જી છે. ખાલી તમે અમારા ઈકણ આવો અને ખાલી જુઓ, પછી ખબર પડશે.
અને તમારે એવું તો ફરીને ગામમાં પૂછી લ્યો, અમારા ગામમાં બિલકુલ નહીં.
ના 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 પૂછવાની જરૂર નહીં. વશોજી આખા ગામમાં બધી વાત ઓન ખબર હોય
બરોબર,
એનાથી હું કેવું છું, કોઈ લેવર દેવર પૂછી લ્યો, પછી
એટલે રાશિયા નાખી.
એ તો પછી વાત કર
પાછળથી આપણે ધ્વજા કરવા એના કરતા પેલા ચોખવટ કરવી હારી.
વસ્યાજી, એ બધું ખરા.
ઘરમાં લાંબા મેલવાનું તો કોઈ નહીં હોતું આપણા સમાજમાં, જે ચાલે એ લાવવાનું, બીજું ત્રીજું લાવવાનું નહીં.
હા બીજું તાન
અઠાજી મારે કેવું પડે અમારું હોય એટલે.
ના ના વાત સાચી છે.
જરા વસ્યાજી તાન
અમે જઈએ.
હા ને કરીએ તાર.
આમ ખાવાનું
ના
ના શણાઈ ખાવા નહીં રહું, ખાવાના ટાઈમ તો ઘેર પકી જવું, હજી થોડું રસ્તા કોમ છે પાછું.
હારું લેલો તાન, કશો વાંધો નહીં, આપણે કાલ આવીએ બરોબર કે જોઈ વાર
હો હો
હા
લેલો. હઠાજી આવજો તાન.
હાલ આવજો તો હો, જીએ છીએ હો.
હારું, એ હારું. હા અને વસ્યાજી કાલ ફાઈનલ હો કીધું.
હા બોલો. હા ફાઇનલ ફાઇનલ કાલે.
હારું,
કશો વાંધો નહીં, તમે તાર આવી જજો ને વહેલા કાલે રોટલા ખાઈ નીકળી જજો.
એ હારું હારું.
હેલો વચ્ચે.
હા હા અમુક કોઈ ચિંતા જેવું નહીં. સાનો વાત જોઈ તો કે મહેમાન થાને જાઈને છોટો લઉં, અને મહેમાન આયા પેલા તો ના પીવાય, નકર પાછું મોઢું મેકાય અને આપણે બહાર પડી જઈએ. થોડું ઘણું લેવું પડશે હો, એના વગર નહીં ચાલતું, બધા વગર ચાલે છે પણ. હાય તારા વગર તો દારો રાત હું નહીં છે. હા ઠસ મજા આવી જાય છે હો. આપણે તો ગમે તે પીતા હોય ગમે તે વ્યસન કરતા હોય, પણ હગું તો એવું જ કરવાનું કે વ્યસન ના કરતો હોય અને બહાર થોડું પાડવાનું હોય. મહેમાન આવે એટલે એવા એક તન ટના ટન કે જેને અરે કશું વ્યસન કરતા જ ના હોય. શોખ જોઈ ના રહ્યો હોય પાછો.
હમ મજા આવી જાય હો. અમુક કોઈ ચિંતા જેવું નહીં, અમુક થોડો આરામ કરવા દે.
આ મહેમાન આવવાના છે ને, આશી રાત તો ભજન કરે તો તો ભજન, પણ અત્યારમાં ખાલી કલાક ઊંઝો ને તોય વહેલો ઉઠી ગયો. ખબર હતી કીધું ના હોય તો વેવાઈને આવવાના છે ને એટલે વહેલા ઉઠવા દે. અને આશી રાત પાછો ખરો ને ભજન કરે પણ એવી મજા આવી, એવી મજા આવી ને. ઓહો, વસોઈ આવી જાય વહેલા વહેલા.
અઠાજી, શું કરો છો?
અરે વસાજી શું કરું, આશી રાતનો ભજનમાં હતો.
આમ ભજન કરે પેલા મહેમાન હતા આવશે હમણાં.
અરે મહેમાન તો હોકા આવતા, અત્યારમાં ઘેર આવ્યો છું, કલાક જ ઊંઘ્યો છું અને પાછો કીધું આ ભેંસોને ચાર પૂળો કઈ નાખું, એટલે ઘર મહેમાન આવતા આવતા નાખી દઉં કે ચાર બાર ભેંસોને.
અમે તૈયારીઓ કરી કે ના કરી બધી?
તૈયારીઓ આમ આપણા શું તૈયારીઓ કરવા, રોધવાનું બધું લાવેલું છે, ખાવું હોય તો ખવડાવી દેવું, જે કરવું એ કરાવી દેવું, આપણે કોઈ ચિંતા કરવાની જરૂર ખાલી પેલું જ નહીં કે એની ચિંતા નહીં તો તો સહે નહીં તાણું હોય છે.
હા, એ તો બિલકુલ ના જોવો.
આમાં વેવાય છે એવા આપણે છીએ હોય તાણ.
હા,
અરે હું તો રાતનો ભજનમાં જેલો હતો, આખી રાત ભજન કર્યો છું કયો, અત્યારમાં ઘેર આવ્યો.
પણ ભજનમાં તમારે જવાય ખરું?
હા
આ મહેમાન આપણા ભજનમાં જવાય ખરું?
અરે પણ કોકનું આમંત્રણ હોય તો એ તો જવું પડે કે.
આમંત્રણ આપણે તો જતું કરવું પડે.
હમણાં પાછા કે આમંત્રણ હતું ના જઈએ ને તો પાછા કે કીધું તું અઠાજીને તોય આયા ના, અઠવાડિયેથી કીધું તું પાછું. હમણાં આજકાલનું કીધું હોત ને તો ના કહી દો હોત. આખી રાત કોઈ ભજન ગાયો, અવાજ બેહી ગયો છે વસાજી.
તમે ભલા આદમી ભજન નામ સાંભળ્યો નહીં કે ઉપડ્યા નહીં?
અરે ભજન તો ખરો ને, મને કોક મોડ કે ને તોય પહોંચી જાઉં છું. અને પાછો ખરો ને એ ગામમાં મારી ભજનોમાં જોતો ને પેલું ભજન ગાયો તો આ પેલું ઈઢોણી વાળું તે ખરા ને બધો બૈરો ખુશ ખુશ થઈ ગયો.
ચી વળી?
રાતે ત્રણ વાગે લલકાર્યું ને આ ભજન, અને આજુબાજુની કોઈ ડોસ્યો જોવાય, કોઈ ડોસ્યો જોવાય, તમે જોવા તો ગાયો ને ખાલી મારો અવાજ સાંભળી ગયો ને ખબર પડી જાય કે અઠોજી ભજનમાં આવેલા છે.
ના ના, વાત સાચી છો.
મારી ઈ ઢોણી નો પોમતો ચાર ખોવણી મારી ઢોમણી, એની ઢોણી ના કારણીએ તારો પરણ્યો પાટણ જાય કોવણી મારી ઢોમણી. પાટણ જેવું શેર ફરો ને તોય નામણી ઢોણીની જોડ ખોવણી મારી ઢોમણી. તમે જોવો ને તો રાતે ત્રણ વાગે કોઈ ડોસ્યો ગોઠિયાને મરચો ટટકાવે ને આ ભજન વાપરીને તો ઊંઘમાં ગોઠિયા ખાવા ઘણો બૈરો આવ્યો તો તમે જોવા તો મારો અવાજ ખરો ને આજુબાજુના ગામડામાં ખબર હોય કે અરે આવે ને એટલે અવાજ ભજનનો બદલાઈ જાય. અને તમે જોવો ને વસાજી, રાતે કોઈ રંગ જોમ્યો, કોઈ રંગ જોમ્યો ભજનોમાં, અને પાછું પેલું ભજન લલકાર્યું, રાત્યો અંધારી સતીને વાય કયાયો જી, આર્યું ભજન ગાયો
ચીયું
હે દુનિયા દગાબાજી રે, હે વિશ્વા કોનો કરીએ,
પાછું.
ઓહો વેવાઈ આવો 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 આવો.
બે ભગત ભેગા થયા હો.
અરે આખી રાત ભજન કર્યો છે, અત્યારમાં તંબુરો લેવા રહ્યો નહીં.
ભાઈ
વેવાઈ આવવાના હતા તે તંબુરો પડી રહ્યો મોડીમાં. કીધું વેવાઈ આવવાના હશે, ઘેર જવા દે. તંબુરો તો કાલે લઈ ગયો, પણ વેવાઈ ખરા કાલ કીધું પાછા ના આવે. હું કેવું વૈશાજી?
એ સાચી વાત છે.
વાત સાચી છે. બે વેવાઈઓનો હું જોડકો જમ્યો છે ભાઈ.
તાને
અરે જોર ભગત નહીં હમાય.
બે ભાઈ, ના હોય તો હું કઉ છું આપડે ફાઇનલ થઈ જાય, લગન થઈ જાય ને, ના હોય તો આપડે ભજન મંડળી પર અલગ બનાવી દઈએ બે જણા.
હા હા કશો વાંધો નહીં.
હા
ના વાંધો વૈશાજી લોટો પલાવ, હું ગોદડું લાવ.
શું કેવું? હલો.
બેહો,
હા હા, હોમતાજી બોલો, ક્યાં હશે બે ભાઈ? ભાઈ તો હવે ઓહો વાહ, હા બ્યો.
વેલા એડેલા લાગો છો. હા આગળ ગોદડું પાછો. બેહો બેહો, બીજો મોચો લાવીએ છીએ, તમે તાર બેહો
લ્યો શેનાજી પાણી પીવો. બોલો મહેમાન મજા આવે?
હો મજા આવે એકદમ.
હા પાણી પણ પીવો,
હા લે હોમતાજી, પાણી પાણી પીઓ.
વેવાઈ તો સનાજી હારા મર્યા હો તમને.
અરે હારા છે, ઘૂઘરા જેવા મારા વેવાઈ છે.
બેહો વૈશાજી, બેહો બાજુમાં.
બે વૈશાજી પીઓ.
પાણી પણ પીવો, મહેમાન પીવા દો.
હા
અને આવા આવા જ મહેમાન જોવે વ્યવસ્થિત. આ ભગત માણસ છે પાછા.
ઓહો ઓહો,
પાણી પીવું છે? ભેંસો એ તરસી થઈ જઈશ. અમે કોણ ભાઈ?
વૈશાજી બેહો કે
આ લોટો મેં લેવું.
કોમ વધારે પોકતું હોય એવું લાગે છે.
અરે વેવાઈ શું કરવા ભેંસો પાવી છે પણ
બેહો કે કોમ તો
એ
પછી
થશે.
અઠાજી હાલ મેલો કે પછી પાજ્યો?
હા હા કશો વાંધો નહીં. હું સાહેબ કે મજામાં ને?
બ્યો.
હો બેહો,
હા મજા હો.
કોઈ રસ્તામાં તકલીફ તો નથી પડી ને? ચા પાણીની કે કશી?
કોઈ તકલીફ પડી નહીં બોલો.
લ્યો.
નકા પેલી ચોકડી ખનાન હોટલ હતી, જોઈ હતી? પેલી ચોકડી આવતો એ મારો ભાઈબંધ હતો.
ઓહો ઓહો,
ખાલી કીધું હતું તો હેડવા ના દો ખાધા વગર. ઓવા હું ડોશી કહું પેલું શાકભાજીને મોળવા બે ફટાફટ.
હા કયો શનાજી પાછી અઠાજી ઓળખોનો ઘણી પાછી હો.
એવું છે? આ લાગે છે ને?
હા જો જો તો એની ઓળખોનો કમ્પ્લીટ હોય પાછી.
ના ના, એ હારું ઓળખો તો જોવા જ.
કેવું લાગ્યું કયો તમને?
બસ એકદમ ટનાટન. ગમત થઈને નીકળે તો ગામના લોકોનો સ્વભાવ સારો હો.
બધા અમારા ગામમાં કેવું જ ના પડે શનાજી હો.
અઠાજીનું તો નોમ એવું લાગે છે.
તમે અમાર ગામમાં જો ને વૈશાજીને પૂછો, અમાર ગામમાં વયથી પેહો ને શેઠ પેલ બાદ નાકામ પેહો ને ત્યાં સુધી બધાના ઘેર એક એક તંબુરો નીકળે.
હા, બધાને ક્યાંથી તંબુરો નીકળે?
અરે તમે વયથી અમારા ગામમાં છો ને અને ગમે તે ઓળમાં થઈને નીકળો ને પૂછતા પૂછતા અમારા ગામમાં એટલા ભગત એટલા ભગત ને તે કોઈ પણ ના ઘેર જો ને તો એક એક તંબુરો મંજીરા તો હોય.
આ મારે એવું ખરું, બે બે તંબુરા હોય.
અમાર તો ખાલી ગામમાં કોકને મોડ કીધું હોય કે બાજુના ગામમાં ભજન છે રમણિયા નીકળ. અરે ખબર તંબુરો કરતા પૂછવાય ના રે, ઘેર ખાવાય ના રે, ભક્તો એવા છે.
આ મારે તો પેલું હાર્મોનિયમ નહીં આવતું, આમ તો જે મારે જ ઉપાડીને હેડ માથા કરીને હવ.
ઓવા હા ના ના હારું છે હારું છે, ભક્તિની લાઈનમાં જોડાઈ જશો ને બહુ સારું છે.
અને અઠાજી આ ભક્તિ ખરા ને એ તલવાની ધાર બરોબર છે.
એ તો જેને ખબર પડે ને શનાજી એને જ ખબર પડે.
હોવા એ સાચી.
અસલ ભગત તો હોય ને બધા ઈવાને ખબર પડે, ઠગ ભક્તોને કોઈ ખબર પડે નહીં.
હા, આના ભક્તિના લઈને તો અમારે કોઈ વ્યસન જ કરતું નહીં.
ના ના બરોબર છે, જે છે બરોબર છે, અને જે કરો ને હાચવી રાખજો પાછા, એમ કઉ છું.
તાન બ્યો બ્યો હા હા, ચૌ તો પરત કર. અમાર તો આજકાલનું નહીં, અમારા બાપ દાદા વખતનું હેડ્યું આવે છે તો નહીં હમતાજી
સાચી વાત હશે અનાજી હો.
મૂકો.
ના ના બરોબર છે. અને આ ભક્તિ લાઈન રહીને એ પકડી છે, હારી પકડી છે.
ભક્તિમાં જ શક્તિ છે નહીં કોઈ.
હા અરે હું ગમે તે જોઈ સવારે વહેલા ઉઠી નહીં ધોઈને દીવાબત્તી આરતી કરી અને પછી જ બધા કામ કરવાનું.
હા
બેસો છૂટી જવી હોય તો છૂટી જાય, સાર ખાવી હોય તો, પણ પેલા પેલા સારનું નહીં, પેલા ભક્તિ લાઈન પછી સાર પૂરો કરવાનો.
તાન હા દાન આ મેં સ્પેશિયલ આ ભક્તિ માટે તો ભૂખો હોમતાજી કોમ રાખ્યા છે. આ સ્પેશિયલ ભક્તિ હવારે ઉઠ્યા ને એવી ભક્તિ કરવાની. એ ભક્તિમાં એટલું મગ્ન થઈ જવાનું, એટલું મગ્ન થઈ જવાનું, એ એટલું મગ્ન થઈ જવાનું. હા તાજી, બીજું કોઈ કોમ નહીં કરવાનું.
હા અરે તમે ભક્તિમાં ભક્તિમાં ભૂઈ પડશો તો હમણાં મગજનું એમરેજ થઈ જાય.
ના નહીં પડવું.
બે હે ભક્તિના ટાઈમ ભક્તિ
હોમતાજી તમારું છે.
આમ તો જી બહુ ખટપટિયા લાગે, ક્યાં ઉતાવળ તો નહીં સાર પુલાની.
ઉતાવળ નહીં, પણ આ ભક્તિમાં લિંગ થઈ ગયો મારા મનથી ભૂઈ પડશે એટલે
હા એ વાત સાચી
હા
ઊભો થયો.
છે.
બરોબર બરોબર, બધું કોમ.
અત્યારે જે ખરા ને વશાજી ભક્તિ લાઈન ના માણસો બહુ હો, અત્યારે પેલા ના જેવું નહીં. જો ચો
હા હારું, બરાબર ફોન આવ્યો. હો હો હા, હેલો.
ઉપાડો ઉપાડો.
હા ઓ વાહ, આજે મમતા આપણો ઓર્ડર છે રાતી ભજનનો.
ઓર્ડર તો એક સો ઓર્ડર આજે આપડે,
આજે મેં નહીં આવો એવું યાર.
જો
ઓ વાહ વાહ, આજ કેન્સલ કરો. બે ઓર્ડર પાછા કેન્સલ કર્યા છે, તમારો ત્રીજો આવ્યો હતો. આજે ઓર્ડર કરવા જવાનું છે. ના ના, હાજરી આપજો. હા વાંધો નહીં. હા હા હા, ઓર્ડર હતો ભજનનો, કેન્સલ કર્યો.
જોયું વશાજી, ઓર્ડર ઉપર ઓર્ડર આવે છે. કેટલી ભક્તિ કરતા હી જોવા ખાલી માણસ
તાર એ બધું બરોબર છે, પણ આપણે વાત કરવા આવ્યા હતા. સોરી,
નહીં જોઈ તમે?
મેં તો જોઈ છે.
હા અહીં નતો આવ્યો હવાનામાં, તોર ભાઈ ના આવવાના તોય દાડા એ રહે.
કશો વાંધો નહીં, ત્યાં શાનું પાકું કરવું છે?
તમે કયો એ દાડા પાકું?
વસાજી શાનું પાકું કરશું?
વશોજી છે મોરવાઈ છે વશોજી, પૂછી લેવાનું વશાજી.
તમે કહેતા ને હું વચમાં છું. હા
આપણા તો તૈયાર જ છીએ તૈ લુગડે,
ના હોય તો હા, ના હોય તો
પણ આવા તો પાકું કરી જ દો કે આમાં આજે તાણે પાસે.
ના ના, પાકું તો કરવું જ પડે કે.
મમતાજી પાકા જેવું જ છે.
હા, પંદર દાડા છે, ના હોય તો ઢોલ છે ના વઘરાઈ દઈએ.
હા
કશો વાંધો નહીં. તમે કયો એમ તૈયારી, મારી તૈયારી.
હા, તે લેડો તાર કંકુ ચોખાના કરી લે મોઢું મેઠું.
હા કશો વાંધો નહીં. અમે રોટલા થઈ ગયા છે, ખાઈ જવાનું છે, કોઈ ઉતાવળ કરવાની નહીં.
ના, પેલા તમે બધો આવો રોટલા ખાજો, અને પછી અમે ખાવું. શું કેવું આમ થાય?
અમે દાળ ભાત તે બની ગયું છે, કોઈ વધારે બનાવવાની જરૂર નહીં, શીરો બનાવવાનો છે.
ના ના, હાલ માર ના ખવાય. હા,
તેનાજી કોઈ નાખો થોડો આપણા ઘેર.
અરે ના યાર વસાજી, કેવી વાત કરો છો? પછી ખાવાનું જ છે કે શું કેવું?
અમે ઈ કણ અમે ઈ ખો કે હોય ખો, હું ફેર
આ ખાવાના ટાઈમે
હા, તાન
પડશે કયો? અમે કોઈ ચિંતા જેવું નહીં, પાકું થઈ ગયું છે એટલે કોઈ આગું પાછું થાય એવું નહીં.
ના પણ
ના
પણ અઠાજી, અમે ખાવાના ટાઈમે તો ઘેર કમ્પ્લીટ પહોંચી જાવ.
તમાર મન લાગે છે બહુ ઉતાવળ છે હો. ના તો સાલ લેવા તો નહીં જવાનું ને.
ઉતાવળ. અરે બપોરે તો થોડો ચાલ લેવા જવાનું હોય.
ચમ કે હોમતા ઘડી થાય છે ને તમે ઉંબેલા માળો છો, ઘડી થાય છે ને ઉંબેલા માળો છો.
ઓહાને જોજો છો હોય તો. ઓહો નહીં, ઓહો એટલે તો વાત છે.
એવું છે, એવું છે. હા તો વશાજી ગોઠવા કે આપણે શું હોય તો ગામમાં.
અમતાજી માટે
આ ઊંચા નતા મત હોય છે, ઘેર ઘણું કોમ છે એટલે.
હા હા, કેટલો વાર થયો, કેટલો વાર થયો?
તો ભલા આદમી ચોખવટ કરો કે તાણ
વાહનો એકાવન.
એટલે બપોર પહેલા પેલા.
ના હોય તો ગોઠવા કે આપણા સર પેલા હોમાં તમે મોરવાઈ થોય મોય ફાઇનલ થઈ જાય એવું છે.
ના વાત વાત
અને મેળ આવી જાય, મેળ આવી જાય તો વળી સૌથી હાલ.
વાતચીત કરીએ,
અને કશું કે કરતા નહીં, અને કહી દેવાનું કે બીજું ત્રીજું કશું કરતા નહીં, કોઈ વ્યસન નહીં, ખાલી આ પેટી બાજુ વગાડ હો
વાતચીત કરીએ આપણે હેડારી વાત આજે. હા હા
અઠાજી, એ બધી વાત મેલો, પછી ફાઇનલ કરશું બરોબર?
ભજનમાં. હા
અને આપણે અરે વાત ફાઇનલ બરોબર?
અરે ફાઇનલ પૈસા આલુ હમા તાણે પછી હું કેવું વશાજી?
આ પૈસા થોડા હાલવાના હાલ હાલ. લેવા તાન.
ના વાત સાચી છે.
આ તો કીધું વિશ્વા ના આવતો હોય તો પૈસા આલુ.
ના ના, ફાઇનલ વસ્યાજી, લેવા તાન, અમે તારે જઈએ છીએ બરોબર?
આજે કશો હતો ને હેડો
હા આવજો તાણ હો મહેમાન.
ચલો
વશાજી મેલતા આવજો તો આપણા બસ સ્ટેન્ડ સુધી
આવજો તારો.
લેવો
આ જતા હું હો.
હો.
લેવા તાર આવજો અઠાજી.
બે તાણ.
હાર આવજો હો. અને કોઈ ચિંતા ના કરતા, કશું આગુ પાછું થાય એવું નહીં. ભજન તો કરું છું પણ સવારે વહેલા ઉઠીને ખરા ને મારા પાછું સોટો જોવો છે, પણ ભજન તો કરું છું. અને મારો ભજન છે કોથળીઓ વાળો, આશી રાત હેડ સવારે ચાલુ કરીએ ને ભજન તો ઘડી થાય પાછા જી આવીએ, બહાર જવાના બોનન બે પી આવીએ. ભક્તો એવા છીએ કમ્પ્લીટ કરીને તો મેલી જ હોય ઠેકોણ. પણ સવારે જોતો તે પાછો દૂધ ભરવા બહેણીમાં લાવ્યો છું. ના હોય તો પેલા પી નાખવા દેજે. આ મહેમાન આ એમાં મોડું થઈ ગયું પાછું મારે. અને આ તો સોડીનું હગું કરવાનું હતું એટલે વેવાઈને વ્યવસ્થિત વાત કરવી પડે. આ તો ના કરતા હોય પણ સોના મોના કરે જવું પડે. વેવાઈ ના કહેવાય કે આ કરીએ છીએ પેલું કરીએ છીએ. મારા હારું ખરું ને આ ફોટો લઉં તાણ જ મેળ આવે છે. શું નક્કી ના કહેવાય, આ તો કોક આવી જાય તો પાછું ભાઈ જાય તો હમણાં પાછા ડખા. એટલે કીધું પી લેવા પેલા. કટકો ડુંગળી નહીં પડી, ભૂકો રોટલો હોત તો ખાઈ લો મુખવાસમાં. હા વેવાઈ આયા ને કોઈ મજા બગડી જાય. પીધું પણ ટાઈમ વગરનું પીધું. આમ તો પેલા સવારે ગમવા જઈને આવું ને એટલે લઈને આવું એટલે પેલા પીવું ને પછી બધું કોમ જ કરું છું કે ગમે તેવું કોમ પડી રહે. આ તો વેવાઈને કહેવાનું કે ઉઠું એવો પેલા ભક્તિ કરું છું, પેલા વાની ભક્તિ કરું છું ઉઠો એવો. જેમ કે ગમવા જાઉં એવો બહેણીને લેતો જાઉં, કોઈને ખબર ના પડે. આ તો કે દૂધ ભરાવા જાય છે. હવે તમે કોમ કરી દેજે મને ફટોફટ.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.